એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. PMJAY યોજનામાં ગેરરીતિ કરનાર બે હોસ્પિટલ્સને સસ્પેન્ડ કરવામાં આવી છે. રાજકોટની આ બે હોસ્પિટલ છે કે જેને સસ્પેન્ડ કરવામાં આવી છે. ભરૂચ અને વડોદરાની હોસ્પિટલને પણ ગેરરીતિ બદલ પેનલ્ટી આપવામાં આવી છે. રાજકોટની ક્રિષ્ના સર્જિકલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી. સ્વસ્તિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરવામાં આવી છે. ભરૂચની જયાબેન મોદી હોસ્પિટલને પેનલ્ટી ફટકારવામાં આવી છે. વડોદરાની બેન્કર્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલને પણ પેનલ્ટી ફટકારવામાં આવી છે. તો PMJAY યોજનાને લઈ આવતીકાલે સરકાર એસઓપી જાહેર કરશે. PMJAY યોજના માટેની એસઓપીને આવતીકાલે કેબિનેટ મંજૂરી આપશે. કેબિનેટની મંજૂરી બાદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જાહેરાત કરશે. PMJAY યોજનાનો દુરુપયોગ અટકાવવા ગુજરાત સરકારે એસઓપી બનાવી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. અગાઉ ઋષિકેશભાઈ કહી ચૂક્યા છે હિરેન કે એસઓપી હોસ્પિટલ્સ માટે તૈયાર કરવામાં આવી રહી છે. આ એસઓપીમાં કઈ કઈ વાતનો સમાવેશ કરવામાં આવશે?
જો, સૌથી મુખ્ય બાબત એ છે કે PMJAY યોજના અંતર્ગત જે કાર્ડિયાક સંબંધિત જે સારવાર મળવા પાત્ર છે દર્દીઓને, એની અંદર આ ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. ખ્યાતિ હોસ્પિટલથી સિલસિલો શરૂ થયો, પછી રાજ્યની બે ત્રણ બીજી હોસ્પિટલની અંદર પણ આવું આવ્યું છે. એટલે ખાસ જે એસઓપી બનાવવામાં આવી છે એની અંદર કાર્ડિયાક સંબંધિત જે સારવાર આપવાની દર્દીને થાય છે PMJAY યોજના અંતર્ગત, એના નિયમ કડક બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય જે બીમારીઓની સારવાર છે એના માટે પણ નિયમો બનાવવામાં આવ્યા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે લગભગ છેલ્લા એક મહિનાથી એસઓપી બનાવવાની કામગીરી શરૂ હતી, જે હવે પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલે કેબિનેટની અંદર તે મુકાશે. સાડા નવ વાગે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવાની છે ત્યારે કેબિનેટમાં મુકાશે, કેબિનેટની અંદર મંજૂરી મળશે અને ત્યારબાદ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આ જે એસઓપી ખાસ તૈયાર કરવામાં આવી છે એની જાહેરાત કરવામાં આવશે. જે વાતો અત્યાર સુધી મળી છે અથવા તો સૂત્રો પાસેથી જે માહિતી મળી છે એ પ્રમાણે જે ઇમરજન્સી કેસ નહીં હોય તેમને પહેલાં સીડી અથવા તો એ પ્રકારના રિપોર્ટ સબમિટ કરવા પડશે, ત્યારબાદ મંજૂરી મળશે. આ ઉપરાંત ઇમરજન્સીમાં પણ જેને મંજૂરી મળી હશે તેણે ઓપરેશનની સીડી અને તેના જે રિપોર્ટ છે એ અમુક સમય મર્યાદા સુધી સાચવવા પડશે. અને હવેથી આ જે કંઈ ઓપરેશન છે PMJAY અંતર્ગત થાય છે એનું રેન્ડમલી ચેકિંગ પણ થશે, એટલે એ દસ્તાવેજી પુરાવા ત્યાં સુધી સાચવવા પડશે અને જો એમાં નિષ્ફળ રહેશે તો એવી હોસ્પિટલ સામે પણ કાર્યવાહી થાય એ પ્રકારના નિયમો ઘડવામાં આવ્યા છે.
આભાર હિરેન આ જાણકારી આપવા માટે. તો આવતીકાલે કેબિનેટ મંજૂરી આપી દેશે આ એસઓપીને અને ત્યારબાદ ઋષિકેશ પટેલ સત્તાવાર રીતે આ એસઓપીની જાહેરાત કરશે.